હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran eight વિષય ગણિત પ્રકરણ એક, જેમાં સંમેય સંખ્યાઓ. આપણે ઉદાહરણ એક આગળના વિડીયોમાં જોઈ ચૂક્યા. હવે આ વિડીયોમાં ઉદાહરણ બે જોઈશું. જો તમે અમારી ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી. જોઈશું હવે ઉદાહરણ બે. કિંમત શોધો. માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ ભાગ્યા સાત ગુણ્યા પંદર ભાગ્યા સોળ ગુણ્યા માઇનસ ચૌદ ભાગ્યા નવ. અહીંયા આગળ ચાર સંખ્યા એટલે કે ચાર સંમેય સંખ્યાનો આપણે ગુણાકાર કરવાનો છે. તો શું કરીશું આપણે? ચાર સંમેય સંખ્યા આપી છે એનો ગુણાકાર કરવાનો, તો શું કરીશું? બે બેના આપણે જૂથ બનાવીશું. સૌપ્રથમ શું કરીશું? બે બેના જૂથ બનાવીશું, એટલે કે જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીશું. તો માઇનસ ચાર ભાગ્યા પાંચ ગુણ્યા ત્રણ સતમાંશ ગુણ્યા પંદર ભાગ્યા સોળ ગુણ્યા માઇનસ ચૌદ ભાગ્યા નવ. આ રીતે જૂથના ગુણધર્મનો ઉપયોગ કરીને કરીશું. તો લખીશું બાજુ જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા, જૂથના ગુણધર્મનો ઉપયોગ કરતા. હવે ગુણાકાર કરીશું. ચાર તરી બાર, પણ કેવા થશે? માઇનસ બાર. ચાર તરી બાર પણ કેવા? માઇનસ બાર. પાંચ સિત્તો પાંત્રીસ ગુણ્યા. હવે અહીંયા આગળ આપણે ઉડાડીશું. જોઈએ પંદર, પંદર તો આવી રીતે લખી શકાય, પાંચ તરી પંદર. સોળની જગ્યાએ હું લખું આઠ દુ સોળ. મેં શું કર્યું? પંદરની જગ્યાએ લખ્યા પાંચ ગુણ્યા ત્રણ, સોળની જગ્યાએ લખ્યા આઠ ગુણ્યા બે. હવે બાજુમાં ગુણાકાર ચૌદ તો માઇનસ સાત ગુણ્યા બે લખી શકાય. નવ તો ત્રણ તરી નવ લખી શકાય. હવે આપણે જોઈશું અહીંયા આગળ ગુણાકારમાં ઉપર ત્રણ, ભાગાકારમાં ત્રણ ત્રણ ઉડી જશે. અહીંયા આગળ બે બે ઉડી જશે. જોઈએ હવે માઇનસ બાર ભાગ્યા પાંત્રીસ એમના એમ ગુણ્યા ઉપર શું વધ્યું? પાંચ ગુણ્યા સાત. સાત પંચુ પાંત્રીસ, સાત પંચુ પાંત્રીસ, પરંતુ કેવા? માઇનસ, કેમ કે માઇનસ સાત છે. માઇનસ સાત નો પાંચ જોડે ગુણાકાર કેટલો થાય? માઇનસ પાંત્રીસ. આઠ તરી કેટલા થશે? ચોવીસ. આઠ તરી ચોવીસ. હવે આ બંનેનો ગુણાકાર કરીશું તો માઇનસ બાર ગુણ્યા માઇનસ પાંત્રીસ ભાગાકારમાં પાંત્રીસ ગુણ્યા ચોવીસ. હવે આ બંને સંખ્યા માઇનસ છે તો શું થઈ જશે? પ્લસ. કેવી થઈ જશે? પ્લસ. એટલે કે અહીંયા આગળ પાંત્રીસ પાંત્રીસ શું કરીશું? ઉડાડી દઈશું. શું કરીશું? ઉડાડી દઈશું. તો ઉપર વધ્યા એકલા બાર, કેમ કે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. એટલે બાર વધશે, નીચે વધ્યા ચોવીસ.
તો બાર ભાગ્યા કેટલા આવ્યા? ચોવીસ. એટલે કે બાર એટલે બાર એકા બાર ચોવીસ, એટલે બાર દુ ચોવીસ. ઉપર નીચે બાર બાર ઉડી જાય તો વધ્યું શું? એક ભાગ્યા બે. એટલે આપણો જવાબ આવ્યો એક દૃતીયાંશ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરો, આ વિડીયોને લાઈક કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.